મિત્રો, વરૂથીની એકાદશી પર ગાયને ખવડાવવી એ નાની વાત નથી, પરંતુ એક મહત્વપૂર્ણ પરંપરા છે. વરૂથીની એકાદશી વિશે જાણતા પહેલા એ જાણવું જરૂરી છે કે જ્યારે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે જ્યોતિષશાસ્ત્રમાં તેને રાશિ પરિવર્તન અથવા ભાગ્યશાળી ઘટના કહેવામાં આવે છે. એકાદશીનો તહેવાર દર મહિને આવે છે, પરંતુ વૈશાખ મહિનામાં આવતી વરૂથીની એકાદશી સૌથી વિશેષ માનવામાં આવે છે. આ દિવસે સૂર્ય ધનુરાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરે છે, જેના કારણે આ એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. બે હજાર ચોવીસમાં વરૂથીની એકાદશી ચાર મેના રોજ છે. આ પ્રસંગે પવિત્ર નદીમાં સ્નાન કરીને સૂર્યની પૂજા કરવાથી સ્વાસ્થ્ય, ધન, સુખ, સમૃદ્ધિ અને શાશ્વત પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ એક મહત્વપૂર્ણ અને ધાર્મિક તહેવાર છે જે લોકોને આધ્યાત્મિક અને ભૌતિક લાભ પ્રદાન કરે છે. આજના વ્યસ્ત જીવનમાં ક્યારેક આપણે આપણા ધાર્મિક મૂલ્યો અને પરંપરાઓ ભૂલી જઈએ છીએ, પરંતુ એકાદશીના દિવસનું મહત્વ ખૂબ જ વિશેષ છે. આ એક એવો દિવસ છે જ્યારે આપણે આપણા આત્માને તેના માટે કંઈક સારું કરીને શુદ્ધ કરી શકીએ છીએ. ખોરાક, કપડાં અને કાળા તલ, આ બધી વસ્તુઓ આપણને ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે યોગ્ય છે. એકાદશીના દિવસે આપણે ફક્ત આપણા શારીરિક સ્વાસ્થ્યની જ કાળજી લેતા નથી, પરંતુ આપણી માનવતાને સુધારવાનો પણ પ્રયાસ કરીએ છીએ. તે એક નવી શરૂઆત તરીકે જોઈ શકાય છે, જ્યાં આપણે આપણા હૃદયમાં સ્વર્ગના દરવાજા ખોલીએ છીએ અને સારા અને શુભ સંકેતો સાથે નવી તકોનો પ્રારંભ કરીએ છીએ. જ્યારે તમે સ્વસ્થ અને ધાર્મિક જીવન જીવો છો, ત્યારે એકાદશી જેવા પ્રસંગોને મહત્વ આપવું અત્યંત જરૂરી છે. આ એક પ્રસંગ છે જ્યારે આપણે પરંપરાગત રીતે આપણી માનવતાનું ધ્યાન રાખીએ છીએ અને આત્માની શુદ્ધિ માટે સમર્પિત છીએ. આ સિવાય આ દિવસે દાન અને પૂજા કરવાથી વધુ ફળ મળે છે. એકાદશીના દિવસે ગાયને ચૂપચાપ ખવડાવવાનું નાનકડું કાર્ય મોટું ફળ આપે છે. આ સરળ કાર્યથી તમે માત્ર અમીર જ નહીં બની શકો, પરંતુ તમે શાંતિ અને સુખ પણ પ્રાપ્ત કરી શકો છો. આ દિવસ તમને મુશ્કેલીઓ અને વેદનાઓનો અંત લાવશે અને તમને સાત જન્મો સુધી ખોરાક અને પૈસાના ભંડાર પ્રાપ્ત થશે. જો તમે ચૂપચાપ ગાયને ખવડાવો છો, તો વાસ્તવમાં તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. આ નાનકડું કાર્ય તમારા જીવનને સાત પેઢીઓ સુધી સંતુલિત રાખી શકે છે અને તમને તમામ દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ અપાવી શકે છે. તેત્રીસ કરોડ દેવી દેવતાઓના સ્વરૂપ ગાય માતાની કૃપાથી વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિની કમી નથી આવતી.
જ્યારે તમે ગાય માતા સાથે સંબંધ રાખો છો, ત્યારે તમારું ઘર હંમેશા ખોરાક અને પૈસાના ભંડારથી ભરેલું રહે છે. એકાદશીના દિવસે અહીં કેટલાક ખાસ અને મહત્વપૂર્ણ ઉપાયો છે જેને કરવાથી તમે ગાય માતાના આશીર્વાદ મેળવી શકો છો અને તમારા જીવનને સમૃદ્ધિથી ભરી શકો છો. તમારા ઘરમાં હંમેશા ધન, સુખ અને સમૃદ્ધિની વર્ષા રહેશે અને આ વિડીયો શેર કરીને વધુને વધુ લોકોને લાભ મળે તેવો સંકલ્પ કરો. આ વિડીયો જોઈને લોકો હંમેશા પોતાના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટેના ઉપાયો કરી શકશે. એકાદશીના દિવસે પવિત્ર સ્નાન કરવું ફળદાયી માનવામાં આવે છે અને જો તમે ઘરે સ્નાન કરી રહ્યા છો તો તમારે તમારા ઘરના પૂજા સ્થાનની વિશેષ પૂજા કરવી જોઈએ અને ધન, સુખ અને સમૃદ્ધિ માટે દાન કરવું જોઈએ. આ એકાદશી પર દાન કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. એકાદશીના દિવસે પિતૃઓની પૂજા કરવી વિશેષ શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે પિંડનું દાન કરવાથી પિતૃઓને શાંતિ મળે છે અને તેમની આત્માઓને મોક્ષ મળે છે. આ સમયે આ દિવસે હનુમાનજી, ભગવાન મંગળ અને ભગવાન શનિદેવની પણ પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આ દિવસે હનુમાનજી અને મંગળદેવ, ભગવાન શનિદેવની પૂજા કરો છો, તો મંગળના કારણે થતા દોષો પણ દૂર થઈ શકે છે. મિત્રો, એકાદશીના દિવસે વ્યક્તિને ધન, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે અને મનની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ ખાસ દિવસે તમારે એક ઉપાય અજમાવવો જોઈએ. મિત્રો, હું તમને ગાય માટેના ઉપાય વિશે વાત કરતા પહેલા હું તમને વધુ એક ઉપાય જણાવવા માંગુ છું. સાંજે પીપળના ઝાડ નીચે જઈને સરસવનો ચૌમુખી દીવો કરવો. તમારે તેમાં કાલવે વાટ મૂકવી અને પછી સરસવના તેલનો દીવો કરવો અને તે દીવાની મધ્યમાં બે આખા ફૂલવાળા લવિંગ પણ મૂકો. પછી જુઓ કેવો ચમત્કાર થાય છે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ દીવો પ્રગટાવતી વખતે તમારી ઈચ્છાઓ માંગો. આ ઉપાય ખૂબ જ અસરકારક છે અને નવા વર્ષની શરૂઆતના દિવસોમાં તેને અપનાવવાથી તમને ઘણો ફાયદો થશે. મિત્રો, ગાય સંબંધિત ઉપાયો ખૂબ જ આશ્ચર્યજનક અને ફાયદાકારક હોય છે. આ ઉપાયોને અનુસરવાથી વ્યક્તિને સાત પેઢી સુધી બેંક બેલેન્સની અછતનો સામનો કરવો પડતો નથી. તમામ દુઃખ, સંકટ અને કષ્ટ દૂર થઈ જાય છે અને તમામ સુખ વ્યક્તિના ચરણોમાં આવે છે. આ ઉપાયો કરવાથી ઘરમાં ધનનો ભંડાર હંમેશા ભરેલો રહે છે અને કોઈ કમી નથી રહેતી. આવો જાણીએ કેટલાક એવા ઉપાયો જે તમારા જીવનને મજબૂત અને સમૃદ્ધ બનાવી શકે છે. આજે આપણે કેટલાક અસરકારક અને ચમત્કારિક ઉપાયો વિશે વાત કરીએ જે તમારું નસીબ ચમકાવી શકે છે. ગાય સંબંધિત આ ઉપાયો તમારા જીવનને નવી દિશા આપી શકે છે. સનાતન પરંપરામાં માતા ગાયને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. એમના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોવાનું માનવામાં આવે છે. તેની પૂજા કરવાથી તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. ગાયની સેવા કરવાથી આ જન્મના પાપ તો દૂર થાય છે, પરંતુ અગાઉના પાપ પણ દૂર થાય છે.
ગાયમાંથી મેળવેલા પંચગવ્યનો પણ ઉપયોગ કરો, કારણ કે તેના વિના પૂજા પાઠ અને હવન સફળ નથી. ગાયના આશીર્વાદ મેળવવા માટે નિયમિત રીતે ગૌશાળામાં જાઓ અને ગાયોને યોગ્ય ખોરાક આપો. તેનાથી તમને શુભ ફળ મળશે અને નવગ્રહો શાંત થશે. ઉનાળામાં ગાયને પાણી અને શિયાળામાં ગોળ પીવડાવો. ગાયની યોગ્ય દેખભાળ કરીને તમે તમારા જીવનમાં અનેક શુભ અને અશુભ સંકેતોનો સામનો પણ કરી શકો છો. જો તમે યાત્રા પર નીકળી રહ્યા હોવ અને રસ્તામાં ગાય પોતાના બાળકને દૂધ પીવડાવી રહી હોય તો તે એક શુભ સંકેત છે. તમારી યાત્રા સફળ થશે અને તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશો. આ સિવાય જ્યારે યાત્રા દરમિયાન ગાયનો અવાજ સંભળાય છે અથવા રાત્રે તેની હંકાર સંભળાય છે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. પરંતુ ધ્યાન રાખો કે ગાય સાથે ક્યારેય દુષ્કર્મ ન કરો, કારણ કે તે એક મોટું પાપ છે અને જીવનભર સમસ્યાઓનું કારણ બની શકે છે. હા, એ વાત સાચી છે કે ગાય સંસ્કૃતિનો મહત્વનો ભાગ છે, પરંતુ દુઃખની વાત એ છે કે કેટલીકવાર લોકો તેમની સાથે ખરાબ વર્તન કરે છે. ગાય પૃથ્વી માતાની રક્ષક છે, પરંતુ કેટલાક લોકોની અજ્ઞાનતા અને અણગમાને કારણે તે નિરાધાર ભટકતી રહે છે. જ્યાં સુધી તેઓ દૂધ આપે છે ત્યાં સુધી તેમને પાળવામાં આવે છે, પરંતુ જેમ જ તેમની દૂધ આપવાની ક્ષમતા સમાપ્ત થાય છે, લોકો તેમને નિઃસહાય છોડી દે છે. તે દુર્ભાગ્યપૂર્ણ છે કે ઘણી વખત ગાયો રસ્તાઓ પર ભટકતી જોવા મળે છે. મિત્રો, આપણે આ જીવોનું સન્માન કરવું જોઈએ જેમણે આપણા માટે પોતાનું આખું જીવન આપ્યું છે. વાસ્તવમાં શાસ્ત્રોમાં ગાયને માતા જેટલો જ આદર આપવામાં આવ્યો છે અને તેની સાથે યોગ્ય વ્યવહાર કરવાનો આદર્શ આપવામાં આવ્યો છે. ગાયને ક્યારેય હિંસા ન કરવી જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. જે ગાયને નુકસાન પહોંચાડે છે તે તેની માતાના હત્યારા જેટલો જ પાપી માનવામાં આવે છે, જેના કારણે તેને નરકમાં સજા ભોગવવી પડે છે અને આગલા જન્મમાં તેને પ્રાણીના રૂપમાં જન્મ લેવો પડે છે. એક દંતકથામાં એવું વર્ણન છે કે ગૌતમ મુનિએ આકસ્મિક રીતે એક ગાયને ઠપકો આપ્યો, જેના કારણે તેનું મૃત્યુ થયું. આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે તેણે વર્ષો સુધી તપસ્યા કરવી પડી હતી. પુરાણોમાં એવી કથા છે કે ભગવાન શ્રી કૃષ્ણએ વૃદ્ધાશ્રમના બળદનો વધ કર્યો હતો, જેના કારણે તેમણે પાપોમાંથી મુક્તિ મેળવવા માટે તમામ તીર્થયાત્રીઓને એક તળાવમાં બોલાવવા પડ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણે સ્નાન કરીને પાપોનો નાશ કર્યો. પુરાણોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે લોકો ગાયના સ્ટોલ બનાવે છે તેઓ મહાન ભાગ્યની પ્રાપ્તિ કરે છે. આવા લોકો પાપોથી મુક્ત થઈને સ્વર્ગમાં પહોંચે છે અને ધનવાન પરિવારમાં જન્મ લે છે અને સુખ સમૃદ્ધિ ભોગવે છે.
મિત્રો, ગાયને ક્યારેય પરેશાન ન કરવી જોઈએ કારણ કે તેની બેસવાની સ્થિતિમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. જે લોકો નિયમિત રીતે ગાયની આસપાસ સ્વચ્છતા રાખે છે તે પાપોમાંથી મુક્ત થઈને ગોલોકમાં સ્થાન પ્રાપ્ત કરે છે. જે વ્યક્તિ ગાયને લાકડી વડે મારવાથી અથવા ઉપાડીને દુઃખ પહોંચાડે છે તે પાપનો દોષી બને છે અને તેણે આગલા જન્મમાં ભટકવું પડે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગાયનું દૂધ તેના બાળક માટે છે અને તેનું સેવન કરવું જોઈએ. પરંતુ કેટલાક લોકો ગાયનું દૂધ ધોઈને ફરીથી પી લે છે, જે ઘોર પાપ છે. જે લોકો આવું કરે છે તેઓ પાપના દોષી બને છે. શાસ્ત્રોમાં ઢોર કે ગાય અને બળદની પીઠ પર ન બેસવાની સલાહ આપવામાં આવી છે. તેમની પીઠ પર બેસવું મહાપાપ માનવામાં આવે છે અને આવા લોકોને નરકની યાતનાઓ ભોગવવી પડે છે. એકમાત્ર ભગવાનના અંશમાંથી જન્મેલ નંદી એ એકમાત્ર ગાય માનવામાં આવે છે જેના પર મહાદેવ અને મહાદેવી પોતે સવારી કરે છે. નંદીએ પોતે સ્વેચ્છાએ મહાદેવીના સવાર બનવાનું સ્વીકાર્યું હતું. શાસ્ત્રોમાં ગાયના દાનને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે, પરંતુ વૃદ્ધ અને બીમાર ગાયનું ક્યારેય દાન ન કરવું જોઈએ. નચિકેતાની વાર્તા કઠોપનિષદમાં આ સંદર્ભમાં રજૂ કરવામાં આવી છે, જ્યાં નચિકેતાએ તેમના પિતાને વૃદ્ધ ગાયનું દાન કરવા સામે વાંધો ઉઠાવ્યો હતો. મિત્રો, જેઓ દૂધ આપવા વાળી અને બાળકો સહિત ગાયનું દાન કરે છે તેઓ મહાન પુણ્ય પ્રાપ્ત કરે છે અને સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત કરે છે. જો સૂર્ય, ચંદ્ર, મંગળ અને શુક્ર રાહુ સાથે સંયોગમાં હોય તો પિતૃ દોષ થાય છે. અહીં એવું માનવામાં આવે છે કે સૂર્ય પિતા સાથે સંબંધ ધરાવે છે અને મંગળ પિતૃ સાથે સંબંધિત છે. જો સૂર્ય શનિ, રાહુ અથવા કેતુ સાથે સ્થિત છે અથવા તેમની સાથે દૃષ્ટિથી સંબંધિત છે અને મંગળ રાહુ અથવા કેતુ સાથે છે તો પિતૃ દોષ થાય છે. આ ખામીને કારણે જીવનમાં સંઘર્ષ થાય છે. પિતૃ દોષના કિસ્સામાં ગાયને રોજ અથવા કોઈ ખાસ દિવસે જેમ કે એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યા કે અન્ય વિશેષ દિવસોમાં રોટલી, ગોળ અને ચારો ખવડાવવાથી દોષની અસર ઓછી થાય છે. ઉપરાંત, ગાયની પીઠ પરનો ખૂંટ ગુરુનું પ્રતિનિધિત્વ કરે છે, જે જ્ઞાન અને વિદ્યાનું પ્રતીક છે. જન્મકુંડળીમાં જો ગુરુ મકર રાશિમાં અશુભ સ્થિતિમાં હોય અથવા અશુભ શિવલિંગમાં જઈ રહ્યા હોય અને તમે આગળથી ગાય જુઓ છો, તો તમારે તેને તમારી જમણી બાજુથી જવા દેવી જોઈએ. તે એક પ્રાચીન પરંપરા છે જે તમારી યાત્રાને સફળ બનાવે છે. તેમજ જે ઘરમાં ગાય હોય ત્યાં વાસ્તુ દોષ આપોઆપ દૂર થઈ જાય છે. અમે તમને એ પણ જણાવી દઈએ કે તમે દરરોજ ગાય માટે રોટલી બનાવો અને તેને માત્ર તાજી રોટલી આપો.
જો તમે ગાય માટે રોટલી બનાવી હોય તો તેને સીધી આપી દો. જો તમે તે રોટલી રાખો અને બીજા દિવસે આપો તો તે રોટલી વાસી ગણાશે. ગાયને વાસી રોટલી ક્યારેય ન આપો, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. તમારે જે પણ કામ કરવાનું છે તે કામ તમારાથી બિલકુલ નહીં થાય. આ કારણે દુઃખના દેવ હંમેશા તમારા ઘરમાં વાસ કરશે અને તમે જે પણ કામ કરશો તમને હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડશે. તેથી દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. મિત્રો, ગાયને વાસી રોટલી ન આપવી. સડેલું સ્ટ્રીટ ફૂડ ગાયોને ખવડાવવું જોઈએ નહીં. ઘરમાં કોઈ ફળ કે શાકભાજી હોય તો તે સડી જાય તો લોકો ગાયને આપી દે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. આમ કરવાથી તમે પાપના દોષી બનો છો. એકાદશીના દિવસે લોટના અગિયાર લોહિયા બનાવો અને તેના પર હળદર લગાવો. આ પછી દરેક લોહિયા ગાયને ખવડાવો. તમારા જીવનમાં ફક્ત સુખ જ રહેશે અને એકવાર તમે એકાદશી પર સાત વાર ગાયની પ્રદક્ષિણા કરશો તો તમારા બધા કામ થઈ જશે. જ્યારે પણ તમે એકાદશી પર ગાયને રોટલી આપો ત્યારે થોડી હળદર લગાવો અથવા રોટલી પર થોડો ગોળ રાખો. જો ગોળ ઉપલબ્ધ ન હોય તો તમે થોડું ઘી રાખી શકો છો. મિત્રો, ગાયને ક્યારેય સૂકી રોટલી ન ખવડાવો. એલ એટલે કે રોટલીને કોઈક વસ્તુ સાથે ખવડાવવી, હળદર, ગોળ, સાકર, ઘી અથવા જે કંઈ ઉપલબ્ધ હોય તે રાખવું, એટલે કે તેને ખાલી ખવડાવવું નહીં. આમ કરવાથી તમારા જીવનના તમામ દુઃખ અને કષ્ટોનો અંત આવશે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરજો.